મિત્રો, જે તમે ઝટપટની વાત કરો ને, એ આ ઝટપટ, આનો ખ્યાલ એ રાખવાનો છે કે આપણે આને સો એમએલ પંપમાં નાખવાની છે. પાણી એકદમ ચોખ્ખું વાપરવાનું છે અને ભેગું સો ગ્રામ નમક નાખવાનું છે. બહુ સારું રિઝલ્ટ આપશે ને ઘાટો છંટકાવ કરી દેવાનો છે. અને મિત્રો, એ એક ખાસ ધ્યાન રાખજો, આને ત્રણથી ચાર પાન હશે તો જ બરશે, એથી મોટું હોય છે તો બરશે નહીં. બરશે પણ પાછી એની ગાંઠ, કારણ કે હું એજન્સીમાં આવતો હોય તમને માહિતી આપવા હતું જ, કારણ કે અટાણે મોટો ક્રેઝ હાલે ઝટપટ અને ગ્લાયસેલ. તો આ ઝટપટ, આની કિંમત તમને કહી દઉં, આની કિંમત બસો એંશીથી માંડી અને સાડા ત્રણસો સુધી હોય. અલગ અલગ કંપનીનો અલગ અલગ ભાવ હોય, એટલે ભાવ જે કંપની બદલે એટલે ભાવ બદલતો હોય. જે આપણે આ ઝટપટ કહીએ, નમક નાખવાનું છે એટલે રિઝલ્ટ બહુ સારામાં સારું આવશે. અને મિત્રો, આ ગ્લાયસેલ, પણ ગ્લાયસેલ અને ઝટપટનું કોમ્બિનેશન કરવાનું નથી, કારણ કે ગ્લાયસેલ એમ સમજી લ્યો ને કે આઠ દસ દી પછી એનું કામ આપતી હોય અને ઝટપટ ત્રણથી ચાર દી કલાકમાં જ એનું કામ આપી દેતી હોય. તો ગ્લાયસેલ કામ આપે એ પહેલાં ઝટપટ આપણા નેદને સૂકવી નાખતી હોય, એટલે ગ્લાયસેલ સો ટકા ફેલ જાય, કોઈ કામનું જ નહીં. બસ આપણે સાટી અને જમીનને નુકસાન થાય એ જ. હવે આને વિશે કહી દઉં તમને, આ આપણે નાખવાની હોય બસોથી અઢીસો એમએલ. જો શેઢે પારે સાટો અને અઠીલું નેદ હોય તો આ આપણે નાખવાની છે અઢીસો એમએલ. પછી જો સાદું ખડ હોય અને નાનું ચાર પાંદડા સુધીનું હોય, બિયારો કઈ આપણે એને, તો બસો એમએલ ગ્લાયસેલ. પણ આનું માપ જાળવવું જરૂરી છે. પણ એક વાત ખાસ, ઝટપટ અને ગ્લાયસેલનું કોમ્બિનેશન કરવાનું. મિત્રો, આ છે અલગ્રીપ, જે હું તમને ચેતવણી આપતો હોય. તમને યાદ હોય તો આપણે જે ઘઉં હોય એમાં પોળા પાન માટે આનો ઉપયોગ કરતા હોય. પછી ઘણા ઘણા બોરડી અને પોળા પાનના અઠીલા નેદ માટે પણ આનો ઉપયોગ કરતા હોય. પણ ચોમાસું પાકમાં લગભગ પટ્ટીપાન પટ્ટીપાનનો પાક આપણો આવતો નથી, એટલે આના ઉપયોગથી જ્યાં બસવાનું છે. એનું કારણ છે મિત્રો કે આ બહુ મોટું નુકસાન કરે. મેં આગલા વિડીયોમાં પણ તમને કીધું હતું, આ બહુ મોટું નુકસાન કરે. જો મગફળી સોયાબીનનું વાવેતર હોય અને તમે શેઢે પારે છાંટો અને એમાં વરસાદ થાય અને એ પાણી જો કદાચ આપણા ખેતરમાં જાય તો એ આપણો સોયાબીન મગફળીનો પાક પણ સુકાઈ જતો હોય. એટલે આનો ઉતરો ખાલી સિત્તેર રૂપિયા આની કિંમત છે અને આમાંથી બેથી ત્રણ પપ તમે કરી શકો. પણ આનો ઉપયોગ બહુ સમજીને કરવો, કારણ કે આ બહુ ખતરનાક વસ્તુ છે.
મિત્રો, હવે વાત કરીએ આપણે ટરગા સુપરની. મિત્રો, હવે વાત કરવાની છે ટરગા સુપરની, કારણ કે ખેડૂતને કોઈ પટ્ટીપાનની વાત કરો ને તો એક જ વાત હોય કે ટરગા સુપર છાંટી ગયો. પણ એની વિશે હું તમને આજ થોડીક વાત કરું. ટરગા સુપરનું કામ સારું જ છે, સો ટકાની વાત છે, પણ શરૂઆતમાં નીકળ્યું હતું ને એટલે ખેડૂતને એક જ નામ રહી ગયું, ટરગા સુપર. એમાં જે ટેકનિક આવે ને છે ને મિત્રો, એ પાંચ ટકા આવે છે અને એની કિંમત છે ને મિત્રો પાંચસો એમએલના છસો પચાસ રૂપિયા છે. જરીક મારી વાતમાં ધ્યાન દેજો, હું તમને બીજી કંપનીની પણ બધી દવા બતાવે. અને આનું માપ છે ખેડૂત મિત્રો, જો સારું રિઝલ્ટ જોતું હોય ને ભેજવાળું હવામાન હોય ને ભેજ જમીનમાં ભેજ હોય તો ચાલીસ એમએલ, ત્રીસથી ચાલીસ એમએલ બધા ખેડૂતને નાખે છે અને રિઝલ્ટ એ સારું આપે છે. અને પાંચસો એમએલના છસો પચાસ રૂપિયા છે. જે પટ્ટી પાન આપણું સોયાબીન, મગફળી, આમાં બધામાં પટ્ટી પાનમાં સારામાં સારું રિઝલ્ટ છે. હવે હું તમને એવું જ એક ટેકનિક બતાવું જે મેઘમણી કંપનીએ બનાવેલ છે. જે ટરગા સુપરમાં જે ટેકનિક છે ને મિત્રો, એ જ આમાં ટેકનિક આવે અને ટેકનિક ઓમાં પાંચ ટકા આવે મિત્રો, આમાં દસ ટકા આવે. આ વાતમાં દરેક ખાસ ધ્યાન દેજો. હું કોઈ કંપનીની જાહેરાત નથી કરતો, ખેડૂને ફાયદો થાય, ખેડૂતનું સારું રિઝલ્ટ મળે એ રીતે જ વાત કરતો હોય. એટલે એ દ્રષ્ટિએ કોઈ દી કોઈ જ ન લેવું કે હું કંપની હારે જોડાયેલો છે ને કંપનીની માર્કેટિંગ કરું. દસ ટકાવાળું ઘણી કંપની બનાવે છે. હવે મેં તમને ઓલાની વાત કરી, આમાં એ જ ટેકનિક દસ ટકા આવે, મતલબ કે ઓના કરતાં ટકાવારી ડબલ. તો આનું પ્રમાણ કેટલું છે મિત્રો? પચીસ નાખો તોય સારું રિઝલ્ટ આવે અને ત્રીસ નાખો તોય રિઝલ્ટ સારું આવે. અને મિત્રો આની કિંમતની વાત કરી તો કિંમત ઓના જેટલી જ છે, એમ વાત સમજી લેજો કે આ પણ પાંચસો એમએલના છસો ને પચાસ રૂપિયા છે. તો મતલબ ભાવ સેમ છે, ટકાવારી વધારે છે. એટલે આ વાત ઉપર ખાસ ધ્યાન દેજો અને તમારા અનુભવ ઉપર જ કોઈ પણ દવા છાંટજો. પણ આ તો હજી ટકાવારી દ્રષ્ટિ અને ઘણા ખેડૂતને ખબર ન હોય એટલે મેં આ મારે આ કહેવું પડ્યું. અને મિત્રો હું આગળ સકેત છે, પછી આઈરીચ છે, ટાટાનું જમ્પિંગ છે, બધાની માહિતી આપતો રહે. તમે કોમેન્ટ કરીને કહેજો કે તમારે કઈ દવાની માહિતી છે. અલગ અલગ વિડીયોમાં બધી માહિતી આપતો જ હોય અને આપતો જ રહે, કિંમત સહિત કહેતો રહે, એટલે તમને અનુકૂળ રહે. આ આપણે જે શરૂઆતમાં પટ્ટી પાન, ગોળ પાન બધે માટે બહુ ઉપયોગી ચીજ છે, એને વિશે પણ વીડિયો બનાવીને માહિતી આપ આપતો રહે. અને હર અઠવાડિયે નવું કાંઈ અપડેટ આવ્યું હોય તો હું એજન્સીમાં આવતો જ હોય.
જે બહુ પ્રખ્યાત છે મિત્રો સકેર, એને વિશે પણ આગલા વિડીયોમાં વિગતવાર માહિતી આપે, એટલે જોડાયેલો છે ને. યુટ્યુબ ચેનલમાં વિશેષ માહિતી આપતો હોય, કારણ કે એમાં વિગતવાર તમને સમજાવી શકતો હોય. ટોટલી દવાની માહિતી કમ ટોટલી કંપનીની જે સારું કામ કરતું હોય છે ને મિત્રો, એ જ દવાનું હું અહીં તમને કિંમત સહિત માહિતી. આ છે ગોડાઉન, જે ઇમેજ સુપર આપણે જે ઘણા ખેડૂત વરતતા જાય છે ને આપણે બહુ સાટીને એનું રિઝલ્ટ પણ સારું છે, એના વિશે પણ વાત કરતા રહેવું ને કિંમત સહિત કહેતો રહે. કાકાનું પરિંડા જેનું બહુ સારું રિઝલ્ટ છે પટ્ટીપાન અને પોળાપાન માટે બે માટે, એની પણ માહિતીના વિડીયો. અને મિત્રો બધા ખેડૂતને વિડીયો શેર કરવો પણ કરજો, એટલે એને પણ દવાની કિંમત સહિત કેટલું ટેકનિક નાખવું જોઈએ, કે હવામાનમાં છાંટવી જોઈએ, વિગતવાર હું સમજાવતો હોય. ફ્લાવરિંગ માટે બહુ બેસ્ટ કામ છે એ ડબલ આની કિંમત જોઈએ, જે પછી ફંગી સાટ બધી હોય સમજાવતો રહે તમને દવા વિશે, હર ટેકનિક વિશે, કે ટેજે કેટલું છાંટી શકે ને કે ટેજે કેટલું રિઝલ્ટ મળશે. તો આજ એટલું જ મિત્રો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો, ખેડૂના દીકરા હોય તો કોમેન્ટ કરજો. અને બીજા જે આ નેટીઓ અને હાઈફાઈ ફૂગનાશક છે ને એની વિશે તો હું ઝીણે ઝીણી વા માહિતી તમને આપતો રહું. હાલો મળશું એક અલગ જ વિડીયોમાં. ચાલે બધાને જય માતાજી.